જામનગર મહાનગરપાલિકા દ્વારા સાત રસ્તા પાસે આવેલ ઝુપડપટ્ટી હટાવવામાં આવી પ્રી ની કામગીરીમાં અડચણ રૂપ ઝુપડપટ્ટી હટાવવામાં આવી વીસ જેટલા ઝુંપડાઓ હટાવવામાં આવ્યા પોલીસ બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાની એસટી ટીમ પહોંચી ગટર પર ગેરકાયદેસર ઝુંપડાઓ બનાવવામાં આવ્યા હતા જેસીબી મશીન મારફતે કામગીરી કરવામાં આવી સાત રસ્તાથી ખોડિયા કોલોની તરફ જતી કેનાલ એના ઉપર ઘણા બધા ઝૂંપડાઓ તેમજ કેનાલ અને રોડની વચ્ચે ઘણા બધા નવા ઝૂંપડાઓ બની ગયા હતા જેના કારણે કેનાલની સફાઈ કરવી હાલે મુશ્કેલ જણાતી હતી તેમજ તેઓ દ્વારા પાડવામાં આવતા જેમાં મેઇનલી બકરા પાડવામાં આવતા જેને છૂટા મૂકી દેતા હોય એના કારણે રોડ ઉપર અકસ્માતોને પણ ભય ઘણો બધો વધી ગયેલો હતો જેને ધ્યાને લઈ આજ રોજ પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એસએસ શાખા અને સોલિટ શાખા જામનગર મહાનગરપાલિકા દ્વારા આ ઝૂપડાઓ હટાવવાની કામગીરી સવારથી ચાલુ કરવામાં આવેલી છે તેમજ પણ પકડવાની હાલે કામગીરી ચાલુ છે આ લગભગ દોઢસો મીટર જેવી લંબાઈની અંદર આ ઝૂપડાઓ ફેલાયેલા હતા અને મેક્સિમમ અત્યારે કામગીરી પૂર્ણ થયેલ છે થોડી ઘણી કામગીરી છે એ બે કલાકની અંદર પૂર્ણ કરી દેવામાં આવશે તેના કારણે જો જગ્યા જોઈએ તો લગભગ પચીસ હજાર ફૂટ જેટલી જગ્યા આના કારણે ખુલ્લી થશે કેનાલ તેમજ રોડની સાઈડની જગ્યા જે છે એ પચીસ હજાર ફૂટ જેટલી આ જગ્યા છે ખુલ્લી કરવામાં આવશે